માવલડી, અમે જોશું તારી વાટ, તારી વાટ, એવો રેવો સકતમાં, એવો રેવો વિહોતમાં, અમે જોશું તારી વાટ, તારી વાટ, તારી વાટ. ભેગા મળી અમે ગાશું તારા ગુણ ગાઓ. એ મારી વિહોતમાં વડી રે, વડી રે, વડી રે, જોશું તારી વાટ. ઓરે ઓ માવલડી, ઓરે ઓ માવલડી, અમે જોશું તારી વાટ રે, જોશું તારી વાટ રે. ભેગા મળી, ભેગા મળી ગાશું રે ગુણ ગાઓ, ગાઓ. આ આ મારું ડાભી પરિવાર, હા હા, કરણ ડાભી, હા. ઓરે ઓ વિહોતમાં, ઓરે ઓ વિહોતમાં, જોશું તારી વાટ રે, જોશું તારી વાટ રે. ભેગા મળી, ભેગા મળી ગાશું રે ગુણગાન. માનવ રો માનો માનવ રો માનો માનવ રો માનો, ઝાડિયાના ગામે માંડવરો, ગામે માંડવરો. એ માનવ રો માનો માનવ રો માનો, ઝાડિયાના ગામે. આ ઓરે ઓ વિહોતમાં, ઓરે ઓ વિહોતમાં, જોશું તારી વાટ રે, જોશું તારી વાટ રે, ભેગા મળી ભેગા મળી ગાશું રે ગુણગાન. આ મિત્રો, તમે બબે જણા રમો, કોક જોઈએ કે આરો તમે બધાય કૂદો તો જોવે કોણ? એટલે બબે જણા રમો એ ભાઈ બબે જણા રમો મિત્રો. અને એક અમારે કરણભાઈ ડાભીની ફરમાઈશ છે, એટલે મિત્રો રમતા રમતા કોઈ ભાઈની ઘડિયાળ પડી ગઈ છે, જે કોઈ ભાઈની ઘડિયાળ હોય અહીંયા આવી લઈ જજો. એ મારા દાદા મુલાની દેવી રે ઓ મા, એ મારા દાદા મુલાની મુલાની મુલાની, એ મારા દાદા વેલાની દેવી રે ઓ મા, દેવી રે ઓ મા, દેવી રે. મેં તો જાડિયાના રમતી રમતી વાડી રે. એ ભાઈ આમ જો તમે રમો ને થોડીક જગ્યા કરો, કારણ કે આમાં એ મારા દાદા મુલાની દેવી રે ઓ મા, મારા દાદા મુલાની દેવી રે ઓ મા, મેં તો જાડિયાના રમતી વાડી રે ઓ મા. એ કરણભાઈ, કરણભાઈ આ થોડીક જગ્યા કરો. અને મારા દાદા શેણાની, મારા દાદા શેણાની દેવી રે ઓ માં ઓ મેં તો ઝાડિયાના રમતી, મેં તો ઝાડિયાના રમતી પાડી રે ઓ માં. બાબુભાઈ, હા ભાઈ, આ બાળાઓને રમવાનો ભાવ છે મિત્રો, એટલે થોડીક વાર તમે થોડીક જગ્યા આપી દો. દુખિયા પારે આવે રે ઓ માં, તારા દુખિયા પારે મારી આવે રે ઓ માં. મારી દુખિયાના દુખના, મારી દુખિયાના દુખના ભાંગો રે ઓ માં.
વાંજિયા પર માડી, વાંજિયા પર માડી, વાંજિયા પર માડી આવે રે ઓ માં, આવે રે ઓ માં. મારી વાંજિયાને પારણા, મારી વાંજિયાને પારણા બાંધો રે ઓ માં. આ ડાભી પરિવાર, હા. આ શક્તિ વિડિયો, હા. મારા દાદા શેણાની દેવી રે ઓ માં, મારા દાદા વેલાની દેવી રે ઓ માં, મેં તો ઝાડિયાના રમતી, મેં તો ઝાડિયાના રમતી પાડી રે. આ શક્તિ વિડિયો, હા, આ શક્તિ વિડિયો, હા. આ કરણ ડાભી, હા. હાલો ને જોવામાં, હાલો ને જોવામાં, હાલો ને જોવામાં, હાલો ને જોવા, હાલો ને જોવામાં, હાલો ને જોવામાં, હાલો ને જોવામાં, હાલો ને જોવા રે. મારી વિહોત દેવી આવ્યા, મારી વિહોત દેવી આવ્યા, મજરો લે નહીં મારે કે સુખમાં.
તમે જો માને માનતા હોય ખરેખર તો મિત્રો બધા ખરેખર એકાબીજા થોડી થોડી શાંતિ રાખો, કારણ કે ભાઈ આવો અવસર ખેલ ખેલ ન મળે. પણ બાપ એ ભાઈ આ ઘણી જગ્યા છે નીચે બીજાને સાહેબ બધા ખરેખર બાપ આ તો મારી વેળા વેળાની સાયડી મારી નાત, મારી વેળા વેળાની સાયડી. અટાણા મેળ્યું મોલાય ખેતર વાળ્યો, બંગલા ગાડીઓ, આ કોની દિયા, આ કેની કૃપા છે? કારણ કે બાપ કોઈ વડવાઈએ તેલનો તરસ્યો ગુગળનો ગાંઠિયો દઈ અને કદાચ માને ભજી છે કે મણાય માયા જોતી નથી નથી નથી. પહેલાના સમયમાં આપણો દેવીપૂજક સમાજ ગામની માલપા માંગીને ખાતો. મારી વેળા વેળાની સાયડી આ તો હવારે લાકડા ભેગા થયા છે મિત્રો. એક માની દિયાથી પાંચસો પાંચસો ઘઉંની મજલ કાપી અને સાહેબ અહીંયા જ્યાં જગ્યાની માલિપા ઝાડિયાણાની જગ્યામાં અને સત્યને કસોટી જ હોય. જાણ માણસને નત મરણ અજાણને પુરા રાજ. નરધનિયો હોતો નીંદર ભર્યો એને પેટ ભર્યાના કામ. સત્યને કસોટી હોય પણ આ જગ્યાની માલિપા પંખીડાનો પ્રાગ વડલો બની છે, સંધણનો સાયો બની ગઈ છે. માયા ઘણી હોય, ધન દોલત ગણાય હોય, મેળ્યું મોલાતી હોય, પણ માયાથી દેવીના દર્શન ન થાય. બાપ માયાથી દેવીના દર્શન ન થાય, મારી નાતના દર્શન ન થાય. મારી નાત આવીશ, મારી નાતની દેવીઓ આવીશ. પણ ભલા માણસ મને જે વેલાભાઈએ વાત કરી, ખરેખર આ જગ્યામાં કોઈ એવા હસલા હોય માના વાલા જાયા અને આવો અવસર આવે પણ કોઈની પાસે હોય ન હોય. એમાં એમણે વાત કરી કે બાપ આપણે માનો મઢડો બનાવ્યો છે, આપણે માને કાંઈ દઈ શકતા નથી, પણ એક માની જગ્યાની માલિપા ભાવથી બાબુભાઈ બે પાંચ ગુણલા માના ગવાડવી. પણ મિત્રો કદાચ અમુક ભાઈઓ નબળા હશે જેને પુગાણ નહીં થાય એમ હોય, એણે કદાચ કીધું છે કે વેલભાઈ કોઈ પૂગી કે કોઈ નો પૂગી કે, પણ તેથી એણે વાત કરી કે એકવાર માં ઝાંઝેરી હુકમ આપે અને મારા ભાઈઓ મને રજા આપો. જે મારા કરણભાઈ ડાભી પરિવારનો બધાનો ભાવ હતો, મેં તારો મઢડો બનાવ્યો મારી દેવી, તું જમવા ઉતરી તું જમવા ઉતરી. અમારો મારો રાગ માણસ નો મોટી કનુકો ખાવા ઉતરી મારા દાદા. શેતરતી માયા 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 બાયુ.